સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સંસ્કાર સ્કૂલમાં દર વર્ષે નવરાત્રિ પર્વની પરંપરાગત ઉજવણી ભારે ભક્તિભાવ અને ઉત્સાહભેર કરવામાં આવે છે. માં શક્તિની આરાધના માટે શાળામાં નવરાત્રિના પહેલેથી જ પ્રાર્થના શરૂ થઈ જાય છે અને માતાજીની મૂર્તિની સ્થાપનાથી લઈને દરરોજ પ્રાર્થના અને સ્તુતિ સાથે શાળાનો પ્રારંભ થાય છે. શાળાના તમામ વિદ્યાર્થીઓને નવરાત્રિનો આનંદ અને આધ્યાત્મિક અનુભવ મળી રહે તે હેતુથી ખાસ કરીને એક દિવસ સવારે સુંદર અને ઉજવણીઓથી ભરેલું નવરાત્રિ મહોત્સવ યોજવામાં આવે છે. સવારે લગભગ 7:30થી 10:30 સુધી આયોજિત આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ પરંપરાગત પોશાકમાં ગરબાનું રમણીય નિર્માણ કરે છે. આ વિશેષ આયોજનનો લાભ ખાસ કરીને તે વિદ્યાર્થીઓને મળે છે જે રાત્રે ઉજાગરા કરી શકતા નથી. ગરબા, ભક્તિ, સંગીત અને માતાજીના શ્લોકો સાથે આખું વાતાવરણ શુભ અને આધ્યાત્મિક બની રહે છે. વિશેષ રૂપે આ કાર્યક્રમનું આયોજન છેલ્લા 2 વર્ષથી સંસ્કાર કોમર્સ અને હ્યુમેનિટીઝ ગ્રુપ દ્વારા ખૂબ ઉત્તમ રીતે કરવામાં આવે છે. વિદ્યાર્થીઓમાં સામૂહિકતા, સંસ્કાર અને ભારતીય પરંપરાનું સિંચન થાય એ મુખ્ય હેતુ રાખવામાં આવ્યો છે. શાળાના સ્ટાફ, વિદ્યાર્થીઓ અને સંચાલકોના સહયોગથી આ કાર્યક્રમ ભવ્ય રીતે સફળ બનાવવામાં આવે છે. શાળાના વિદ્યાર્થીઓ અને શાળાના ટ્રસ્ટી શ્રી કિરીટભાઈ કારિયાએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
સંસ્કાર કોમર્સ અને હ્યુમનિટીઝ ટ્રુપ દ્વારા તમને બધા નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. અમે છેલ્લા 2 વર્ષોથી આ ક્લબ ચલાવી રહ્યા છીએ. એમાં દરેક ઇવેન્ટ, દરેક પ્રોગ્રામો અમે ધૂમધામથી ઉજવીએ છીએ તથા અમારો એક જ ઇન્ટેન્શન છે કે બધા જ કોમર્સ અને હ્યુમેનિટીઝ ટ્રુપના વિદ્યાર્થીઓએ કોમર્સ શીખે અને આર્ટ્સના વિદ્યાર્થીઓ બોલતા શીખે, એવી રીતે અમારે એક ઇન્ટેન્શનથી અમે આ ક્લબ ચલાવી રહ્યા છીએ. આજે અમે અહીંયા નવરાત્રિનો પ્રોગ્રામ્સ યોજ્યો હતો. એ પ્રોગ્રામમાં અમે લોકોએ ઘણા દિવસોથી મહેનત કરી રહ્યા છીએ અને આજે એ પ્રોગ્રામ સફળતાપૂર્વક પૂર્ણ થઈ રહ્યો છે.
On the behalf of the Commerce and Humanities Club, we also invited 7 Kumarikas. It was an amazing social activity and a social step ahead for something more humane in this world. I think it was one of the most positive causes of today's event. We learned a lot of more economic activities, like we know how to raise funds now. We know how to ensure the small details are being done for each and every event that we organize. It is a great way to learn event management that we got a chance to learn through this club.
સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સંસ્કાર સ્કૂલ દર વર્ષે મા શક્તિની આરાધનાની અહીં પહેલાં નવરાત્રિથી સ્થાપના કરે છે ગરબાના સ્વરૂપમાં અને દરરોજ માતાજીની પ્રાર્થના અને સ્તુતિ સાથે શાળાનો પ્રારંભ થાય છે અને ખાસ કરીને તમામ બાળકો જે રાત્રે ઉજાગરો કરીને નવરાત્રિનો લાભ ન લઈ શકતા હોય એવા તમામ વિદ્યાર્થીઓ માટે એક દિવસ સવારના ઓલમોસ્ટ 7:30થી 10:30 સુધી આ એક સરસ મજાનું નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. અને છેલ્લા 2 વર્ષથી આ આયોજન અમારી સંસ્કાર કોમર્સ અને હ્યુમેનિટીઝ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે.